નમસ્કાર દર્શક મિત્રો રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામે આવેલ પ્રખ્યાત મુરલી મનોહર મંદિર દ્વારા સુપેડી સમસ્ત ગામ ધુમાડા બન પ્રસાદનું અનોખું આયોજન કરવામાં આવ્યું સુપેડી મુરલી મનોહર મંદિર ખાતે મકરસંક્રાંતિ હોય ધ્વજારોહણ કાર્યક્રમ દરમિયાન સમસ્ત સુપેડી ગામને પ્રસાદનું આમંત્રણ આપેલ ધોરાજી ઉપલેટા સુપેડાના હજારો ભક્તોએ પ્રસાદનો લાભ લીધેલ દ્વારકામાં જે ભક્તગણ દ્વારકાધીશની ધ્વજા ન ચડાવી શકતો હોય તે મુરલી મનોહર મંદિરમાં ધ્વજા ચડાવે તેટલું જ પુણ્ય મળે છે કારણ કે દ્વારકા ખાતેના દ્વારકાધીશ મંદિર જેટલું જ આ મંદિર પૌરાણિક હોવાની માન્યતા છે સુપેડામાં મુરલી મનોહર મંદિરથી વાજતે ગાજતે ધ્વજારોહણ કરવામાં આવેલ અને સમસ્ત સુપેડા ગ્રામજનોને ભોજન રૂપે પ્રસાદ વિતરણ કરવામાં આવેલ આવા અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ સંવાદદાતા જગમાલ સુવા સુપેડા ધોરાજી જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જય દ્વારકાધીશ આપ નિહાળી રહ્યા છો શ્રી મંદિર મુરલી જિલ્લાના ધોરાજી તાલુકાના સુપીડી ગામે જ્યાં આજે મકર સંક્રાંતિ નિમિત્તે સમસ્ત ગામ ધુવાડા બંધ એટલે કે ગોરાપુર જે હજારોની સંખ્યામાં ભક્તજનો પ્રસાદનો આનંદ કરી રહ્યા છે અને વિશેષ આજ વિરમદન ગામના ધજાજી પણ છે તો આજના મકર સંક્રાંતિ પર્વ ઉપર દાન પુણ્ય જે મહત્વ છે એ વિશેષ ભગવાન આજનું કાર્ય ભગવાન ના શ્રી ચરણ માટે આજનો કાર્યક્રમ દાન પુણ્ય વિશેષ દિવસ કહેવામાં આવે છે તો આજના દિવસે સુપેડી ગામે શ્રી મુરલી મનોહર દ્વારા કીડી નું કીડિયારું લોટ ગાય નેરળ તો આ શ્રી મુરલીમનોહર મંદિર દ્વારા બધા ભક્તજનો આશીર્વાદ રૂપે સરસ મજાના ભગવાન પ્રાર્થના પ્રવ આપણે કહી છે ભગવાન અમને આશીર્વાદ આપો આપું આવા ના ધર્મ કાર્ય અમે કરતા રહીએ જય મુરલીમનોહર જય દ્વારિકાધીશ